પધારો પધારો, શું બધા એક સાથે ભૂલા પીડા?
ખોટું ના લગાડો તો એક સવાલ પૂછવા આવ્યા હતા.
બોલો ને, આપણે તો બધા એક જ પરિવારના, એમાં ખોટું શું લગાડવાનું?
તો થોડું અમને સમજાવો કે આંદોલનમાં કાયમ પંજાબ અને હરિયાણાના ખેડૂતો જ વધુ કેમ રસ લે?
કારણ કે ત્યાંના ખેડૂતોને સમજણ છે કે એમએસપીથી શું ફાયદો છે અને એમએસપી શા માટે જરૂરી છે. અને અત્યાર સુધીમાં તમે જુઓ, એમએસપીનો સૌથી વધુ ફાયદો એ બાજુના જે ખેડૂતો જાગૃત છે એમને જ મળ્યો છે.
થોડું વિસ્તારથી કયો, કેવી રીતે?
તો આપણે ઘઉંનું જ વાત કરો કે એમએસપીથી ઘઉંની જે સરેરાશ આખા દેશમાંથી જે એમએસપીથી ખરીદી થાય છે તેમાં સૌથી વધુ પંજાબ, મધ્યપ્રદેશ, હરિયાણા, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાન, આ રાજ્યોમાં છેલ્લા વર્ષોમાં ઘઉંની ખરીદી સૌથી વધુ ત્યાં થઈ. એની ઉપર આપણે અંદાજ મારો કે આપણે ગુજરાતમાં કેટલી થઈ?
હા હો, આપણે તો ચણાઈ ખરીદે તોય કે હે ખો મણ ને હવા હો મણ ને લિમિટમાં. મારે તો મગફળીમાં એવું જ થયું હતું અને લઈને જાવ ત્યારે તેલની ટકાવારી ને ભેજ ને એ બધી લપુ હોય છે.
હા, તમે વાત કરી એ સાચું હો. અમારે તમારા ભાઈ જ્યારે વેચવા ઘઉં ગયા ને ત્યારે કાંકરા ને બે વખત ચરાવરાયા ને તોય છતાં પાછા લઈને આવવા પડ્યા હતા. એટલે આપણે અહીંયા ખરીદી જ નથી કરવા માંગતા એવું જાજુ હોય છે.
બસ, આપણે ખેડૂતોને એમએસપીથી કેવી રીતે વેચાણ કરવું, એકતા ખેડૂતોએ કેવી રીતે રાખવી અને માંગ કેવી રીતે રાખવી એ આપણને ખબર નથી. અને સરકારને પણ સમજણ પડી ગઈ છે કે ગુજરાતના ખેડૂતોને એમએસપી બાબતમાં હજુ યોગ્ય માહિતી નથી કે એમએસપી શા માટે, અને પચાસ પૈસાની વસ્તુ હોય એના માટે એમઆરપી હોય તો આપણને એમએસપી શા માટે ના હોય? પરંતુ હજુ આપણને બધાને ખબર નથી. જ્યારે ખબર પડશે ત્યારે બધાને દુઃખ થશે. મારી વાત ખોટી હોય તો સરકારી વેબસાઇટોમાંથી ક્યારેક ક્યારેક તપાસ કરી લેવી કે કયા રાજ્યમાં એમએસપીથી ખરીદી થાય છે અને ત્યાં એમએસપીથી આટલી ખરીદી થતી હોય તોય છતાં ત્યાંના ખેડૂતને ખબર છે કે અહીંયા મને નુકસાન જાય છે, તો આપણે પણ ક્યારેક હિસાબ કરવો પડશે.
હા, એ વાત સાચી હો. મારે ગઈ વખતે પાક ધિરાણ પાંચ લાખનું ઉપાડેલું તો આલી વખતે સાડા છ લાખનું થયું.